બોટાદ ખસ રોડ પર આવેલા પાન માવાના ગલ્લેથી માઝા કંપનીની મેંગો સોડામાં ઈયળો નીકળી બોટાદ ખસ પર સિકંદરભાઈના ગલ્લેથી ઇમરાનભાઈ કળગથરાએ ઠંડા પીણાની બોટલ માઝા મેંગો સોડા લીધી જેમાંથી ઈયળો જોવા મળી તો ઇમરાનભાઈએ પૂછતા કહેલ કે આ સોડાના ડિસ્ટ્રીબ્યુટર ડીલર મિત એન્ટરપ્રાઇઝમાંથી લાવેલ છે ત્યાં તપાસ કરતાં તેઓએ કહેલ કે અમોને કંપની મોકલે તે માલ અમો આપીએ તેમ કહી ફરિયાદ કરી દયો તેવો જવાબ મળતા ઇમરાનભાઈ બોટાદ તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળના સેક્રેટરી ચંદુભાઈ ઝેલિયાને અરજી કરી ફરિયાદ કરી જે અંગે યોગ્ય પગલાં લઈ ન્યાય અપાવવા તમામ પ્રયત્નો કરશે ફેમસ કંપનીની જેના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચન જેવી હસ્તી કરે છે તે માઝા કંપનીની મેંગો સોડામાં ઈયળો જોવા મળે આવી વિશ્વ વિખ્યાત કંપનીની સોડા બોટલમાં ઈયળો જેવી જીવતો નીકળે જે આવી વિશ્વ વિખ્યાત કંપનીની બેદરકારીના કારણે પબ્લિકને નુકસાન પહોંચે માંગગી થઈ શકે અથવા કોઈ બીજી આડઅસરના કારણે કોઈનો જીવ જોખમમાં પણ પડી શકે છે આવા ખાદ્ય પદાર્થો તેમજ આવી બ્રાન્ડેડ કંપનીના પીણામાં જો આવી બેદરકારી દાખવવામાં આવતી હોય તો આવી કંપની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ મારું નામ દિલ્હીના ચંદુભાઈ રામજીભાઈ બોટાદ તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ પ્રોગ્રામ ઓફિસર આજે અરજીના અનુસંધાને ઇમરાન કે તમારી બધાય હતા શું હતું આજે ઇમરાનભાઈ એક માજા બસો એમ બોટલ ખસરોડ ઉપરથી સિકંદરભાઈ કાવુભાઈ પઠાણ ત્યાંથી લીધેલ અને એને મિલિટ એન્ટરપ્રાઇઝીસ પાસેથી ખરીદી કરેલ એ બોટલમાં જીવાત છે અને જીવાત નગર સમક્ષ દેખાય છે એટલે એ ફરિયાદ મારી પાસે આવી છે એટલે હું એ બાબત વિશે લાગતા અને ઘટતી કાર્યવાહીમાં ક્યાંય પણ કચાસ નહીં રાખું એવું હું તેઓને ખાતરી આપું છું આગામી સમયમાં ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા આ જે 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 વેચાણ કર્યું છે તેને લઈને શું પગલાં ભરવામાં આવશે અને અમારા ગ્રામ સુરક્ષાના લેવલથી જે જે વિભાગને જાણ કરવાની થાય અને જે જે પગલાં લેવાના થશે એ અમે ચોક્કસથી લઈ અને ફરિયાદીનો યોગ્ય ન્યાય મળે એવા સૌત પ્રયત્ન પ્રયત્નો અમે કરીશું